ભાવનગર શહેરમાં પ્રજાસત્તાક પર્વ દિવસ નિમિત્તે સ્કાઉટ ગાઇડ સંઘ દ્વારા અનોખી રીતે ઉજવવામાં આવી હતી. દક્ષિણામૂર્તિ શાળાના સહયોગથી ભાવનગરની અઢાર જેટલી શાળાઓ માટે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગરમાં જિલ્લા સ્કાઉટ ગાઇડ સંઘ દ્વારા રમત ઉત્સવમાં અઢાર શાળાઓ પૈકીના ત્રણસો જેટલા બાળકોએ રમતોત્સવમાં ભાગ લીધો હતો, જેમાં લીંબુ ચમચી, સંગીત ખુરશી અને દોરડાકૂદ જેવી રમતો રમાડવામાં આવી હતી.
સરસ. લીંબુ છેક સુધી પૂરું કરો, પૂરું કરો, પૂરું કરો.
વાહ ભાઈ વાહ, શાબાશ શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ. મારું નામ અજય ભટ્ટ, ભાવનગર જિલ્લા ભારત સ્કાઉટ ગાઇડ સંઘમાં જિલ્લા મંત્રી તરીકે ફરજ બજાવું છું. છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનના દિવસે આજે ભાવનગર જિલ્લા સ્કાઉટ ગાઇડ સંઘ અને દક્ષિણામૂર્તિ વિદ્યાર્થી ભવનના સંયુક્ત ઉપક્રમે વિદ્યાર્થીઓ માટે રમત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર શહેરની અઢાર જેટલી શાળાના ત્રણસોથી પણ વધુ બાળકોએ આજે આ રમત મહોત્સવમાં ભાગ લીધો. આપણી દેશી વિસરાતી રમતો જે છે એ બાળકો રમ્યા, જેમાં લીંબુ ચમચી, કોથળા દોડ, સંગીત ખુરશી, દોરડા કૂદ, દરેક બાળકોએ આ બધી રમત રમી અને નિજાનંદ માણ્યો.